નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગગન ઓનલાઈન એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છે liberty એસાઇનમેન્ટ જે છે એનો પેપર નંબર 1, જેમાં ગણિત સ્ટાન્ડર્ડના દાખલા આપણે શીખવાના છીએ. બરાબર મિત્રો? જો મિત્રો બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ હોય, આપણે બધે બધા પેપર જોવાના છે, જેથી શું થાય, આપણને દાખલા ખબર પડે કે આ રીતના દાખલા પૂછાઈ શકે અને વધુને વધુ દાખલાનું રિવિઝન મળી શકે. ઓકે, આગળ વધીએ. પહેલો દાખલો છે, જો ગુસા 85 અને 153 બરોબર 85 એમ માઇનસ 153 હોય તો એમ શોધવાના છે મિત્રો. તો પહેલાં તો 85 એટલે શું કહેવાય મિત્રો? 5 વડે ભાગ ચલાવીએ તો 17 પંચા 85 અને 153ના આપણે અવયવ પાડીએ મિત્રો, બરોબર છે? તો ત્રણે ત્રણ પંચા 15 અને ત્રણ એકા ત્રણ, ફરીથી ત્રણે સત્તર તરી 51, બરોબર છે મિત્રો? તો આપણે જો ગુસાની વાત કરીએ તો આના અવયવ આપણને 8 અને 15 મળ્યા, અહીંયા 3 3 17 મળ્યા, સોરી 5 અને 17 મળ્યા અને અહીંયા 3 3 17 મળ્યા. તો જોવા જઈએ તો બંનેમાં 17 અને 17 કોમન છે, એટલે ગુસા કેટલો આવશે મિત્રો? 17 આવશે. એટલે ગુસા 85 અને 153 જો લેવા જઈએ બંનેનો તો આપણને શું મળ્યો? 17 મળ્યો મિત્રો. હવે આ જે ગુસા જે છે તો આપણને આ પ્રમાણે આપેલો, બરાબર છે? તો 85 એમ માઇનસ 153 બરોબર 17. આ 153 સામે જશે એટલે શું થશે? પ્લસ થશે મિત્રો. તો 17 વત્તા 153, આનો જો સરવાળો કરવામાં આવે મિત્રો તો કેટલો થશે? તો જો એકસો ને કેટલા થશે? 70 થશે, બરોબર છે? 85 છેદમાં આવશે મિત્રો, એટલે એમ બરોબર 170 છેદમાં 85, 85 દુ 170, માટે એમ બરોબર શું આવશે? 2. આ દાખલો 2 માર્કમાં પણ પૂછાઈ શકે મિત્રો, બરોબર છે? most imp પ્રશ્ન છે આ. ઓકે, બોર્ડમાં 2024ની અંદર આ પ્રશ્ન પૂછાયેલા છે. ઓકે, બીજો પ્રશ્ન જોઈએ મિત્રો. એકદમ સરળતમ પ્રશ્ન છે કે આપેલ આકૃતિમાં બહુપદી વાય બરોબર પી ઓફ એક્સનો આલેખ આપેલ છે અને તો પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા શોધો. મિત્રો, આવો દાખલો જ્યારે પણ પૂછાય ત્યારે આપણો આલેખ એક્સ અક્ષને કેટલી વાર છેદે છે એના ઉપર ડિપેન્ડ છે. તો આપણો આલેખ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે? એક બિંદુમાં, એટલે ઓપ્શન નંબર એ જે છે એ આપણો શું થશે? જવાબ થશે.
ત્રીજો દાખલો છે કે આ બે સમીકરણ આપેલા છે, સમીકરણ યુગ્મ માટેની રેખાઓ ખાલી જગ્યા હોય. તો આપણે ગુણોત્તર શોધવા પડશે મિત્રો. તો એ વનની વેલ્યુ એક, અહીંયા કોઈ સહગુણક સંખ્યા નથી એટલે એક. બી વન બરોબર શું આવશે? બે આવશે. અને સી વન બરોબર શું આવશે? -4. એ ટુ બરોબર શું આવશે? બે આવશે. બી ટુ બરોબર ચાર આવશે અને સી ટુ બરોબર શું આવશે? બે, ચાર અને અહીંયા શું આવશે? -12. આપણે ગુણોત્તર લઈએ મિત્રો, A one upon A two તો 1/2 જ થવાના. B one upon B two તો શું થશે? બેના છેદમાં ચાર એટલે બે દુ ચારને ઉપર એક એટલે એક દૂત્યાંશ થયું મિત્રો. C one upon C two એટલે શું થયું? -4 છેદમાં -12. માઇનસ માઇનસ તો ઉડી ગયા, ચાર તરી બાર આવશે એટલે એકના છેદમાં ત્રણ. તો આ બે સરખા છે પણ આ સરખું નથી, એટલે શરત કઈ બની? A one upon A two અને B one upon B two સરખા છે પરંતુ C one upon C two સરખા નથી. તો મિત્રો, આપણે જાણીએ છીએ આ શરત શેના માટેની છે? સમાંતર રેખાઓ માટેની. શેના માટેની છે? સમાંતર રેખાઓ માટેની છે. તો ઓપ્શન નંબર જે સી છે આપણા દાખલાનો શું આવશે? એમસીક્યુનો જવાબ આવશે મિત્રો. ત્યારબાદનો ચોથો એમસીક્યુ છે, જો સમીકરણ આપણને આપેલું હોય તેના બીજ સમાન હોય તો કેની કિંમત શોધો. જો મિત્રો, પહેલાં તો આપણું જે સમીકરણ છે એને a x square plus b x plus c બરોબર જીરો સાથે જો સરખાઈએ તો એ બરોબર આપણને ત્રણ મળે, બી બરોબર -4 વર્ગમાં ત્રણ મળે અને સી બરોબર શું મળે? કે મળે. અને સમીકરણના બીજ જે છે કેવા છે? સમાન છે. યાદ રાખજો મિત્રો, સમીકરણના બીજ સમાન હોય તો વિવેચક ડીની કિંમત શું મળે? જીરો મળે. એટલે કે હું અહીંયા સૂત્ર લખીશ, b square minus four AC બરોબર જીરો. બીની કિંમત આપણા જોડે શું છે? -4 વર્ગમાં ત્રણ, પણ એનો શું લીધો? વર્ગ લીધો. -4, એની કિંમત આપણા જોડે ત્રણ છે અને સીની કિંમત કે છે, તો ત્રણ લખ્યા અને કે લખ્યા, બરોબર જીરો કર્યા. ચારનો વર્ગ 16, માઇનસનો વર્ગ પ્લસ થઈ જાય, વર્ગમાં ત્રણનો વર્ગ ત્રણ થઈ જાય, બરોબર મિત્રો? ચાર તરી બાર કે બરોબર જીરો. 16 તરી 48 થાય મિત્રો, અને આ બાર કે સામે જાય શું થઈ જાય? પ્લસ થઈ જાય કે નહીં? બાર છેદમાં જતા રહે એટલે 48 છેદમાં બાર બરોબર કે, બાર ચોક 48, માટે કે બરોબર શું આવશે મિત્રો? ચાર. અને ઓપ્શન ડી જે છે એ આપણો શું થઈ જશે મિત્રો? જવાબ થઈ જશે. આ દાખલો 2 માર્ક્સમાં પણ પૂછાઈ શકે, બરોબર? એટલે હું તમને ગણતરી શીખવાડી રહ્યો છું મિત્રો. એટલે ગણતરી બહુ અગત્યની છે, ગણતરી તમારે શીખવાની જ છે, કે ગણતરી વગર ડાયરેક્ટ જવાબ મળશે નહીં, બરોબર છે મિત્રો? અને જો મિત્રો હજુ પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. આવી રીતનું જ કન્ટેન્ટ હું તમારા માટે લેતો આવીશ દર વખતે. સ્ટાન્ડર્ડ હોય, બેઝિક હોય, વિજ્ઞાન હોય, સમાજ હોય, હું મારી રીતે જેટલું બની રહ્યું છે એટલું કન્ટેન્ટ તમારી સમક્ષ પીરસી રહ્યો છું. તમે ફક્ત તૈયારી કરો સરસ રીતે, બરોબર? તમારા 80માંથી 80 ગુણ લાવવાની જવાબદારી મારી. ફક્ત હું તમને જે કન્ટેન્ટ આપું એને સરસ રીતે નોટમાં લખતા રહેજો, બરાબર છે મિત્રો? આગળ વધીએ અને આ ચેનલની જે લિંક છે તમારા જે મિત્રો છે એને પણ શેર કરજો, કેમ કે શેર કરવાથી હંમેશા તમારું જ્ઞાન વધે છે. બરાબર છે? જ્ઞાન હંમેશા શેર કરવાથી વધે એટલું યાદ રાખજો મિત્રો. આગળ વધીએ. પાંચમો દાખલો, સમાંતર શ્રેણી 10 7 4નું 30મું પદ શોધવાનું છે. તો અહીંયા એ બરોબર શું છે મિત્રો? 10 છે અને ડી બરોબર 7 ઓછા 10 છે, એટલે 10માંથી 7 જાય 3, પણ કેવા મિત્રો? -3. બરોબર? એન બરોબર 30મું પદ શોધવાનું છે, એટલે એન બરોબર મેં શું લખ્યા? 30 લખ્યા. હવે સૂત્ર આપણે જાણીએ છીએ મિત્રો, n is equal to a plus n minus 1 into d. બરોબર છે? એનમું પદ એટલે 30મું પદ શોધવાનું કીધું છે. એની કિંમત 10 મૂકી મિત્રો, એનની કિંમત અહીંયા 30 લખી, ઓછા 1 ગુણ્યા ડીની વેલ્યુ મૂકી આપણે -3. 10ના 10 લખી નાખવાના મિત્રો, વત્તા 30માંથી 1 જશે એટલે 100 આવશે, 29 ગુણ્યા -3. 10 તો લખ્યા જ, પ્લસ માઇનસ માઇનસ 29 ગુણ્યા 3 કરીએ તો 9 તરી 27, વધી પડી 2, 3 દુ 6, 7 8, એટલે 87 આવે મિત્રો. તો 87માંથી 10 જશે એટલે 77, પણ મોટી સંખ્યા કેવી છે? માઇનસ છે, એટલે 30મું પદ શું હશે મિત્રો? -77 હશે. ખ્યાલ આવે મિત્રો? તો ઓપ્શન નંબર જે સી છે એ આપણો શું આવશે? જવાબ આવશે. બરોબર મિત્રો? તો મિત્રો છઠ્ઠો દાખલો છે, ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ પીક્યુ અને પીઆર પર અનુક્રમે બિંદુઓ ઈ અને એફ આ પ્રમાણે આપેલા છે. ઈએફ એ પીક્યુને ક્યુઆરને સમાંતર છે. જો પીઈની વેલ્યુ આપેલ છે, પીએફની વેલ્યુ આપેલ છે અને આરએફની વેલ્યુ આપી છે, તો આપણે શું શોધવાના છે? ક્યુઈ શોધવાના છે. તો આપણો મૂળભૂત પ્રમેય જે છે મિત્રો એનો ઉપયોગ કરીશું તો પીઈ અપોન EQ આવશે, બરોબર? શું આવશે? પીએફ અપોન એફઆર અથવા તો ચોપડી રકમ પ્રમાણે આરએફ. તો પીઈની વેલ્યુ 4 છે, ઇક્યુ તો આપણે ઇક્યુ એટલે ક્યુઈ શોધવાના છે. આપણે રકમમાં ક્યુઈ કીધું છે એટલે અહીંયા ક્યુઈ લખી નાખીએ, આપણે અહીંયા ક્યુઈ લખી નાખીએ. બરોબર મિત્રો? પીએફ જે છે આપણા જોડે 8 છે અને આરએફ જે છે આપણા જોડે શું છે? 9 છે. હવે જો આનું વ્યસ્ત કરી નાખવાનું પહેલાં તો ક્યુઈ અપોન 4 થઈ જશે અને સામે પણ વ્યસ્ત થશે 9 છેદમાં 8. આ 4 અંશમાં જતા રહેશે મિત્રો, એટલે ક્યુઈ બરોબર 9 ગુણ્યા 4ના છેદમાં 8, 4 દુ 8, 9ના છેદમાં 2, 9ના અડધા 4.5 થાય, 4.5 એટલે 4.5 સેમી. બરોબર છે મિત્રો? બધું સેમીમાં છે એટલે સેમી આવ્યું. તો આપણો જવાબ અહીંયા શું આવશે? 4.5, એટલે કે ઓપ્શન નંબર સી જે છે એ આપણો શું થશે મિત્રો? જવાબ થશે. તો મિત્રો સાતમો પ્રશ્ન છે, આપેલ બિંદુઓની જોડી, આ જે જોડી આપેલ છે એ વચ્ચેનું અંતર 4 ગુણ્યા 2 હોય, 4 વર્ગમૂળમાં 2 હોય તો આપણે એની કિંમત શોધવાની છે.
તો મિત્રો, આપણે આને એ બિંદુ ધારીએ અને બી બિંદુ ધારીએ તો એ બી બરોબર આપણા જોડે અંતર કેટલું આપેલું છે? 4 વર્ગમૂળમાં 2. સરળતા માટે બંને હજુ વર્ગ લઈ લઈએ મિત્રો, તો શું થશે? 4નો વર્ગ 16 થશે અને વર્ગમૂળમાં 2નો વર્ગ 2 થઈ જશે. એ બી સ્ક્વેર, વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે, એટલે સીધું અંતરમાં આપણે x1 minus x1નો વર્ગ અને y1 minus y2નો વર્ગ જે છે એનો સરવાળો લઈશું. તો -5 માઇનસ એ, -5 માઇનસ એનો વર્ગ વત્તા 7 ઓછા 3નો વર્ગ બરોબર 16 દુ શું થશે? 32 થશે. હવે જો મિત્રો, એ માઇનસ કોમન નીકાળેલું, મોટા કોમમાં માઇનસ કોમન નીકાળો તો 5 વત્તા એ થઈ જાય અને એનો આખાનો વર્ગ વત્તા 7માંથી 3 જાય એટલે 4નો વર્ગ બરોબર 32. હવે જુઓ, વર્ગ હોય બરોબર છે, માઇનસ છે એટલે શું થઈ જશે? માઇનસ વર્ગ પ્લસ થઈ જશે અને આનું વિસ્તરણ કરીએ તો શું થાય? એ સ્ક્વેર પ્લસ શું થશે? 5ના બમણા 10, 10 એ પ્લસ 5નો વર્ગ 25, 4નો વર્ગ 16 થયો મિત્રો, બરોબર શું થયું? 32 થયું. એ સ્ક્વેર લખ્યા વત્તા 10 એ લખ્યા. 25 અને 16 કેટલા થાય મિત્રો? 25 અને 16 કેટલા થશે? 41 થશે, બરોબર ને? બરોબર 32. 32 સામે જાય શું થશે? માઇનસ થશે મિત્રો. એ સ્ક્વેર પ્લસ 10 એ પ્લસ 41 માઇનસ 32 બરોબર 0. 41માંથી 32 જાય કેટલા વધશે મિત્રો? 9 વધશે. કેટલા વધશે? 9. તો એ સ્ક્વેર પ્લસ 10 એ વત્તા 9 બરોબર 0. 9નો ભાગ પડો કે 10 મળે મિત્રો. તો સીધું જ 9ના 9 એકા 9 ભાગ પડે, 9 ને 1 10. તો સીધા જવાબ લખી નાખ્યા, એ પ્લસ 9 અને એ પ્લસ 9 અને એ પ્લસ 1 બરોબર 0 એના અવયવ થઈ ગયા. એટલે એ પ્લસ 9 બરોબર 0 અથવા એ પ્લસ 1 બરોબર 0. માર્ચ 2024નો દાખલો છે મિત્રો આ, બરોબર છે, ધ્યાન રાખજો. એ બરોબર -9 છે અને એ બરોબર -1 છે. હવે મને કહો, આપણે ઓપ્શન કોઈ આપેલો છે? -9 -1 બંને જવાબ સાચા છે, એટલે આપણે શું લખ્યું? -1, બરોબર છે મિત્રો. તો મિત્રો, આઠમા માટે તમારે આ વસ્તુ યાદ રાખવાની છે. નિત્યસમ sec square theta minus tan square theta એ નિત્યસમ છે, એના બરોબર શું થાય? 1 થાય. નિત્યસમ છે, આ નિત્યસમ આવડે તમને બધું આવડે. તો અહીંયા શું થશે? વર્ગમૂળમાં 1 ઓછા, આની જગ્યાએ શું લખી નાખ્યું? 1. 1 ઓછા 1 શું થાય? 0 થાય. 0નું વર્ગમૂળ શું થાય મિત્રો? 0 જ થાય. એટલે જવાબમાં શું આવશે? 0 આવશે. વર્તુળને બે ભિન્ન બિંદુમાં છેદતી રેખાને શું કહે? તો જો મિત્રો, આ વર્તુળ દોર્યું, બરોબર છે. આ વર્તુળ દોરી, એમાંથી કોઈ રેખા મેં આવી દોરી, બરોબર, કે જે બે ભિન્ન બિંદુમાં છેદે છે. તો જો રેખા કીધી છે, જો રેખાખંડ કીધું હોત તો જીવા હોત, બરોબર. આટલું હોત તો એ શું હોત? જીવા હોત. પરંતુ આખું કીધું છે રેખા, રેખા કીધું છે એટલે શું આવશે મિત્રો? જવાબમાં છેદિકા આવશે. શું આવશે? છેદિકા. તો જવાબની અંદર આપણે લખીશું છેદિકા. ઘડિયાળમાં મિનિટ કાંટા દ્વારા 5 મિનિટમાં ખાલી જગ્યા અંશનો ખૂણો બને. જો મિત્રો, આપણે જાણીએ છીએ 60 મિનિટ એટલે 360 ખૂણો, બરોબર છે? 360 ડિગ્રી. 60 મિનિટ એટલે પૂરેપૂરું એક ચક્કર મારે એટલે 360 ડિગ્રી થઈ જાય, બરોબર છે મિત્રો? તો એ 5 મિનિટ પ્રમાણે કેટલો ખૂણો થાય? તો 5 ગુણ્યા 360 છેદમાં આવશે 60, 0 0 ઉડી ગયા, છાયો છાયો 36 થયા, 6 પંચા 30, તો 30 ડિગ્રીનો ખૂણો બને. આશા રાખું છું મિત્રો ખ્યાલ આવી ગયો છે. આવી રીતે 5 મિનિટની જગ્યાએ 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ કંઈ પણ પૂછી શકે મિત્રો, તમને આવડવું જોઈએ, બરોબર છે? આ એક પ્રેક્ટિસ ચાલી રહી છે. આ બધે બધા દાખલા માર્ચ 2024માં પૂછાયેલા છે, બરોબર છે? ઓકે મિત્રો, ગાલા હોય કે liberty હોય એમાં આ પ્રશ્નપત્ર 2024 જે છે એ આપેલું છે પ્રશ્નપત્ર 1માં, બરોબર? શંકુની કુલ સપાટીનું પૃષ્ઠફળ, તો મિત્રો જો આ શંકુ આપણે જાણે, શંકુ જે છે એ આ પ્રમાણેનો હોય, બરોબર છે? તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાય આર એલ છે, પણ શંકુનો જે બેઝ છે એ શું છે? વર્તુળ છે, એટલે એનું ક્ષેત્રફળ શું છે? Pi r square. તો કુલ સપાટી એટલે આનો અને આનો શું થાય મિત્રો? સરવાળો થાય. તો આપણો ઓપ્શનમાં, આપણો જે પ્રશ્ન છે એમાં આ ઓપ્શન આપેલો છે, જવાબ નંબર શું થશે? આ, એટલે pi r L plus pi આરનો વર્ગ જે છે આપણો શું થશે? જવાબ થશે. મધ્યવર્તી સ્થિતિના ત્રણ માપો વચ્ચેનો સંબંધ ઝેડ બરોબર 3m minus 2x પર આપણે જાણીએ છીએ. તો m minus x bar upon z minus m બરોબર કેટલા થાય? તો જો મિત્રો, આમાં તમે કોઈ પણ એકને સુધારી શકો. આપણે છેદને પકડીએ તો છેદને ઝેડ માઇનસ એમ લખ્યા, તો ઝેડની જગ્યાએ શું લખી શકીએ આપણે? ભણ્યા પ્રમાણે 3m minus 2x bar લખાય ને, આ રહ્યું ને, બરોબર છે? માઇનસ એમ, તો 3m minus એમ શું થઈ જશે? 2m થઈ જશે મિત્રો, અને 2x બાર તો લખ્યા, બંનેથી ટુ કોમન નીકળી જશે અને કૌંસમાં શું આવશે? એમ માઇનસ એક્સ બાર, બરોબર છે મિત્રો? ઓકે, ઝેડ માઇનસ મેં લખ્યા એમ, તો ઝેડ માઇનસ એમની જગ્યાએ આપણે આ લખી શકીએ મિત્રો. તો આની અંદર કિંમત મૂકીએ તો m minus x bar upon z minus m, તો એમ માઇનસ એક્સ બાર તો લખ્યા જ ઉપર, છેદમાં શું આવ્યું? બે કૌંસમાં એમ માઇનસ એક્સ બાર. તો આ બંને ઉડી જાય મિત્રો, ઉપર કંઈ ના હતું એટલે એક અને છેદમાં બે, તો આપણો જવાબ શું આવશે? 1/2, બરોબર છે મિત્રો? આ વિશિષ્ટ રીતે પૂછેલો છે, બાકી આપણે આ રીતની ગણતરીઓ ઘણી બધી શીખી ચૂક્યા છીએ, બરોબર? ખાસ મિત્રો તમને કેવું છે, અનંત વિજયની જે સિરીઝ છે એની અંદર હું ચેપ્ટર વાઇઝ સોલ્યુશન મૂકી રહ્યો છું. એમાં તમને ગાલા હોય, માર્વેલ હોય કે પછી કોઈ પણ પ્રકાશનના દાખલા હોય, તમને બધે બધા ત્યાંથી મળી રહેશે. તમે એમાંથી સોલ્યુશન મળી રહેશે, એવા દાખલા મળી રહેશે. એ પ્રકારના દાખલા ઉપરાંત પણ બીજા હું દાખલા મૂકવાનો છું, એટલે ખાસ ચેપ્ટર વાઇઝ સોલ્યુશન જોજો તમે, એટલે તમને સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય બધે બધા જવાબો ત્યાંથી મળી રહેશે, બરોબર છે? અને સરસ રીતે તમે બીજા દાખલા પણ સમજી શકશો. ઓકે, આગળ વધીએ. પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો શું થાય? શૂન્ય ના થાય મિત્રો, એક થાય. માટે વિધાન શું છે? ખોટું છે. શું છે? ખોટું છે.
સુરેખ બહુપદી એ એક્સ પ્લસ બીનું શૂન્ય શું છે આજે? તો જો મિત્રો, શૂન્ય છે એટલે જો ડાબી બાજુ લઈએ આપણે, ડાબી બાજુ પ્રમાણે એ એક્સ પ્લસ બી લીધું, બરાબર છે. એક્સની કિંમત આપણે શું મૂકી? માઇનસ એ અપોન બી મૂકી, વત્તા બી તો હતા જ. આ તમે જોઈ શકો છો કે અહીંયા minus a square upon b થાય છે વત્તા બી. આ જવાબ જીરો મળ્યો નહીં અને જીરો ના મળ્યો એટલે આ એનો ઉકેલ હોઈ શકે નહીં. માટે વિધાન શું છે? ખોટું છે. શું છે? ખોટું છે. ત્યારબાદનો 15મો પ્રશ્ન જોઈએ. આપણને આ સમીકરણ આપેલ છે, એના બે બીજ વાસ્તવિક છે, એટલે કે બે સમાન વાસ્તવિક બીજ છે મિત્રો. આ વિધાન સાચું કે ખોટું? તો આના માટે આપણે વિવેચક શોધવો પડે, એના વગર ખબર ના પડે. તો એની કિંમત 100 લખી, બીની કિંમત માઇનસ 20 લખીને સીની કિંમત શું લખી? 1 લખી. હવે આપણે વિવેચક શોધીએ મિત્રો. વિવેચક શોધતા આવડવો જોઈએ જ. B square minus 4 AC એનું સૂત્ર છે. ચેપ્ટર 4 હું આખું લઈને આવવાનો છું મિત્રો, એને ખાસ જોજો તમે, બરોબર છે. એકે ચેપ્ટરના વિડીયો મિસ ના કરતા. એટલે હું તમારા માટે પેપર સેટના સોલ્યુશન તો બનાવી રહ્યો છું, most imp પણ બનાવી રહ્યો છું, પણ જોડે જોડે ચેપ્ટર વાઇઝ સોલ્યુશનો ચેપ્ટર આખે આખા મૂકવાનો છું, એટલે ખાસ જોજો એ પણ મિત્રો, બરોબર છે. તો બીની વેલ્યુ શું મૂકી મિત્રો આપણે? માઇનસ 20 મૂકી, એનો વર્ગ લખ્યો, 4 એની કિંમત 100 છે અને સીની કિંમત શું લખી? 1 લખી. તો 20નો વર્ગ 400 થયો, માઇનસ માઇનસ પ્લસ, અહીંયા પણ 400 એકા એટલે કે 100 ગુણ્યા 4 400 થાય. 400માંથી 400 જીરો, અને જ્યારે વિવેચક જીરો મળે ત્યારે સમીકરણના બીજ સમાન વાસ્તવિક મળે, માટે વિધાન શું છે? ખરું છે મિત્રો. શું છે? ખરું છે. બિંદુ પી માઇનસ 6 8નું ઉગમ બિંદુથી અંતર. જો મિત્રો, અંતર કદી ઋણ હોય નહીં, માટે વિધાન શું છે? ખોટું. આમાં કોઈ ગણતરી આવે નહીં. તો મિત્રો, 17મો પ્રશ્ન છે, જો ગોલકની ત્રિજ્યાના માપમાં 10% વધારો કરવામાં આવે તો તેના વક્ર સપાટીના ક્ષેત્રફળમાં ના માપમાં કેટલા ટકા વધારો થશે? તો મિત્રો જુઓ, પહેલાં તો ગોલકની ત્રિજ્યા છે આર ધારી, ગોલકની ત્રિજ્યા પર આપણે આર ધારીએ તો એ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય? તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4 પાય આર સ્ક્વેર જ થવાનું. હવે તમે શું કરો છો? તેની ત્રિજ્યામાં 10% વધારો કરો છો, તો નવા ગોલકની ત્રિજ્યા, ધ્યાન રાખજો, નવા ગોલકની ત્રિજ્યા જે છે એ કેપિટલ આર લઈશું. કેપિટલ આર, જે જૂની ત્રિજ્યા આર તો છે, પણ એ આરના કેટલા ટકા વધ્યા? બીજા 10% વધ્યા, એટલે આર વત્તા, તો આર ગુણ્યા 10ના છેદમાં શું થાય મિત્રો? 100 થાય. ટકા દૂર કરીએ તો 0 0 ઉડી જાય, 1ના છેદમાં 10 એટલે શું થાય? આર ગુણ્યા 0.1. આનો વ્યવસ્થિત લખીએ તો આર વત્તા 0.1 આર થાય અને આનો સરવાળો કરીએ તો આ 1 છે અને આ 0.1 છે, એટલે આ થશે 1.1 આર થાય. તો નવી ત્રિજ્યા શું થઈ ગઈ મિત્રો? 1.1 આર, બરાબર છે. તો સ્વાભાવિક છે કે એનું ક્ષેત્રફળ વધવાનું જ મિત્રો. તો નવું ક્ષેત્રફળ એટલે કે નવા ગોલકનું ક્ષેત્રફળ નવા ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થશે મિત્રો? તો 4 pi capital R square થશે. અહીં આપણે 4 પાય તો લખ્યા, કેપિટલ આરની જગ્યાએ 1.1 આરનો ઓલ સ્ક્વેર લખી નાખ્યો. તો જુઓ, 1.1નો વર્ગ શું થાય મિત્રો? તો 4 પાય લખ્યા, 1.1 એટલે કે 11નો વર્ગ 121. જો આને 11ના છેદમાં 10 લખતા તો 11નો વર્ગ 121 થાય, નીચે 10નો વર્ગ શું થાય? 100. તો આનો જવાબ 1.21 થાય મિત્રો. 1.1 પોઈન્ટ આપણે શું લખ્યા? 21 જોડે આર સ્ક્વેર. એટલે એક્ઝેક્ટલી જોવા જઈએ તો 101.21 અને કૌંસમાં લખ્યા 4 પાય આર સ્ક્વેર, બરોબર છે. જો આને આપણે ક્ષેત્રફળ એ આપી દીધું હોત તો અહીંયા શું હશે? 1.21 એ મળ્યું આપણને, બરોબર છે. ક્લિયર મિત્રો? હવે આગળ વધીએ. હવે વક્ર સપાટીના ક્ષેત્રફળમાં માપનું કેટલા ટકા વધારો થયો કે છે, તો પહેલાં આપણે વધારો લખીએ કે વધારો કેટલો થયો. તો વધારો થયો તો પહેલું નવું મળ્યું 1.21 એ અને જૂનું હતું એ, એટલે કે 1 હતું, બરોબર છે. તો આમ જોવા જઈએ તો બાદબાકી કરીએ તો 1 1 જતા રહેશે, એટલે 0.21 એ આપણને વધારો મળ્યો. પણ આપણે શેમાં શોધવું છે મિત્રો? ટકાવારીમાં શોધવાનું છે. શેમાં શોધવાનું છે? ટકાવારીમાં. તો આ ખરેખરમાં દાખલો 2 માર્કમાં પૂછાય, 1 માર્કમાં પૂછાય, પણ હું તમને એક હિન્ટ આપીશ ને તો આ 2 માર્કનો દાખલો તમારા માટે ફટ લઈને જેવો પ્રશ્ન પૂછે એવો જ તમે ગણી નાખશો. પણ આ મારી જવાબદારીમાં કે હું તમને સમજો આખો કે કઈ રીતે આવ્યો. તો જો મિત્રો, તો વિચાર કરો, એ પૂરેપૂરું વધ્યું હોત તો 100% વધારો થયેલો હોત, પણ એ પૂરેપૂરો નહીં, પણ કેટલો વધ્યું છે? 0.21 એ જ વધ્યું છે. તો કેટલા? તો 0.21 એ ગુણ્યા 100 છેદમાં એ એ એ ઉડી ગયા મિત્રો. તો શું થશે? 0.21 એટલે 21ના છેદમાં 100 લખ્યા, ગુણ્યા 100 થયા, 100 100 ઉડી ગયા, એટલે કેટલો વધારો થયો કે 21%નો વધારો થયો, બરોબર છે મિત્રો? ઓકે, તો તમને હિન્ટ આપવો હોય જુઓ તો તમારે શું યાદ રાખવાનું? જુઓ મિત્રો, હિન્ટની વાત કરીએ, જવાબ તો 21% આવી ગયો, લખવામાં 21% આવશે. તો જો 10% વધારો હોય, 20% વધારો હોય, 30% વધારો હોય, તો તમારે યાદ રાખવાનું શું? તો 10નો વર્ગ, 10માં 1 ઉમેરો તો શું થાય? 11. તો 11નો વર્ગ શું થાય? 121, બરોબર છે? ધ્યાન રાખજો મિત્રો. 20નો વર્ગ, અહીંયા જો 20 છે તો 20 છે તો આગળ બગડો છે, તો આપણે શું લખવાનું? 12 લખવાનું. 12નો વર્ગ બગડો છે એટલે 10માં 2 ઉમેર્યા, તગડો છે એટલે 10માં 3 ઉમેર્યા એટલે 13નો વર્ગ. તો 13નો વર્ગ શું થાય? 169 થાય. 12નો વર્ગ 144 થાય. તો આપણે છેલ્લા બે આંકડા પકડવાના મિત્રો.
તો છેલ્લા બે આંકડા પ્રમાણે જો 10% વધારો કરવામાં આવે તો ટકાવારી પ્રમાણે ક્ષેત્રફળમાં 21% વધારો થાય, અહીંયા 44% વધારો થાય અને અહીંયા 59% વધારો થાય. તો આવી રીતે વધારાના 20%વાળો કે 30%વાળો પણ પૂછે ને તો તમે ડાયરેક્ટ જવાબ લખી શકો. હવે મિત્રો ખ્યાલ આવે તમને કે નહીં? ઓકે, તો ટૂંકમાં 10ની અંદર 1, 2 અને 3 ઉમેરે એટલે વર્ગ જે મળે એના છેલ્લા બે ડિજિટ લો એટલે તમારે શું મળી જાય? એનું ક્ષેત્રફળમાં થયેલો વધારો મળી જાય. બરાબર, વિશિષ્ટ દાખલો છે મિત્રો. આગળ વધીએ. તો મિત્રો 18મો દાખલો છે, એમાં પાંચમું ચેપ્ટર અને 13મું ચેપ્ટર બંનેનો યુઝ કરીશું. બરાબર છે. તો પહેલાં તો હું સરવાળો શોધી નાખું પહેલાં 10 પદોનો. બરાબર છે. તો 10 પદોમાં 10 ભાગ્યા 2, બરાબર છે, કૌંસમાં પહેલું પદ 1 ને છેલ્લું પદ 10 લખ્યું. 2 પંચા 10 થયા, 5 ગુણ્યા 10 ને 1 11, એટલે સરવાળો કેટલો થશે? 55. આ S10 આપણા માટે શું થશે? સિગ્મા એક્સઆઈ થશે. શું થશે? Sigma XI. તો એક્સ બાર બરોબર શું થાય? Sigma XI upon N. તો સિગ્મા એક્સઆઈની વેલ્યુ આપણે જો 55 છે, અવલોકનની સંખ્યા 10 છે, એટલે ભાગાકાર કરીએ એટલે પોઈન્ટ કાપીએ એટલે 5.5 મળે. આશા રાખું છું મિત્રો ખ્યાલ આવી ગયો હશે. 18ની વાત કરીએ તો 18 એટલે શું થશે? 2 નવા 18, 3 તરી 9. 81 એટલે ત્રણે 27 તરી 81, ત્રણે 3 તરી 9, સોરી 3 નવા 27 અને ત્રણે 3 તરી 9. તો અહીંયા આપણને 18ના જે મળ્યા મિત્રો, તો 2 ગુણ્યા 3ની 2 ઘાત મળ્યા. જ્યારે 81 જે છે એ આપણને શું મળે? 3ની 4 ઘાત મળે. આપણે શોધવાનું છે ગુસા મિત્રો, તો બંનેમાં સરખું અને નાની ઘાત, તો બંનેમાં સરખું 3 છે, નાની ઘાત 2 છે, એટલે 3નો વર્ગ શું થાય? 9. તો આપણા જ દાખલામાં જવાબ શું આવશે મિત્રો? 9 આવશે. આશા રાખું છું મિત્રો તમને ખબર પડી ગઈ હશે. આપણી મિત્રો એક એક અનંત વિજયની સિરીઝ જોજો મિત્રો, બરોબર છે. આ દાખલા liberty ના પેપર સેટ પણ જેટલું રિવિઝન કરો એટલું ઓછું છે મિત્રો, એટલું યાદ રાખો. હું તમારા માટે જોરદાર સોલ્યુશનો લાવવાનો છું, સરસ રીતે મહેનત કરો બસ તમે. ઓકે, સારામાં સારા માર્ક્સ આપણે લાવવાના છે. ઓકે, તો મિત્રો 20મો પ્રશ્ન છે, દ્વિઘાત સમીકરણ આપણને આ પ્રમાણે આપેલું અને બંને બીજ વિરોધી હોય તો એમની કિંમત શોધો. બરોબર છે. તો મિત્રો જ્યારે પણ પરસ્પર વિરોધી બીજ હોય ને તો તમારે શું લખવાનું? બી બરોબર 0, બરોબર છે. અને જો વ્યસ્ત આપેલો ને તો વ્યસ્ત માટેની શરત શું છે? એ બરોબર સી છે. શું છે? તો આપણા જોડે બે દાખલા પૂછે છે, કાં તો વિરોધીવાળો પૂછે કાં તો વ્યસ્તવાળો પૂછે, ચેપ્ટર નંબર 4 પ્રમાણે. બરોબર છે મિત્રો. તો અહીંયા બી તો શું છે? તો બી એટલે અહીંયા આપણા જોડે શું છે? બી એટલે માઇનસ એક્સ છે. શું છે? સોરી, માઇનસ એમ છે. શું છે? માઇનસ એમ, બરોબર લખ્યા 0. માઇનસ સામે એટલે કંઈ ફરક જ ના પડે, એટલે એમની વેલ્યુ શું થશે મિત્રો? 0 થશે. શું થશે? 0. તો આપણા દાખલો જે છે 20મો, એનો જવાબ શું આવશે? 0 આવશે. બરોબર મિત્રો, ખ્યાલ આવી ગયો કે નહીં? આગળ વધીએ.
તો મિત્રો, આપણા જોડે સૂત્રો આપણે જાણીએ છીએ. ત્રિઘાત બહુપદીની વાત કરીએ તો alpha plus beta plus gamma જે છે એનું સૂત્ર તો આપણે જાણીએ છીએ. Alpha plus beta plus gamma એનું સૂત્ર માઇનસ બી બાય એ છે, બરોબર છે? એટલે 21માની અંદર જવાબ આવશે ઓપ્શન નંબર એ જ, બરોબર છે? પણ આપણને 22મો થોડો અટપટો પૂછ્યો છે, one upon alpha plus one upon beta. તો one upon alpha plus one upon beta જે છે એમાં ચોકડી ગુણાકાર કરીએ મિત્રો, એટલે બીટા પ્લસ આલ્ફા છેદમાં આલ્ફા ઇન્ટુ બીટા આવે. ઉપરનો આલ્ફા પ્લસ બીટા વ્યવસ્થિત લખી નાખે, છેદમાં આલ્ફા ઇન્ટુ બીટા લખ્યા. આલ્ફા પ્લસ બીટા એટલે માઇનસ બી બાય એ થાય અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી બાય એ થાય. એ ઉડી જાય એટલે માઇનસ બી અપોન સી. તેનો મતલબ 22માની અંદર જવાબ શું આવશે મિત્રો? ઓપ્શન નંબર જે સી છે એ જવાબ આવશે. ઓકે મિત્રો, તો મિત્રો, ત્યારબાદની વાત કરીએ તો ચેપ્ટર નંબર 8ના દાખલા. ચેપ્ટર નંબર 8 પણ હું તમારી સમક્ષ બહુ જલ્દી લાવવાનો છું મિત્રો. આઠમું ચેપ્ટર આખું સરસ રીતે તૈયાર કરજો. સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, બધા માટે ચેપ્ટર નંબર 8 જે છે એ એકદમ સરળ છે, બરાબર છે? અને જો જેને 11-12 સાયન્સ લેવાનું છે એના માટે ચેપ્ટર 8 અને 9 આવડવું જોઈએ. એ લોકો ખાસ ચેપ્ટર નંબર 8 અને 9ના વિડીયો જોજો મિત્રો, જ્યારે જ્યારે હું અપલોડ કરીશ ત્યારે, બરાબર? તો સાઇન 30ની કિંમત આપણે મિત્રો જાણીએ છીએ, સાઇન 30ની કિંમત 1/2 છે, પણ એ 1/2 તો છે નહીં પણ, બરોબર? જુઓ, ઓપ્શન નંબર સી જે ચારનું વર્ગમૂળ 1 થાય અને ચારનું વર્ગમૂળ 2 થાય. ઓકે, તો સી ઓપ્શન સાચો છે, એટલે 23માની અંદર આવશે સી. અને ત્યારબાદ 24મો જે છે એમાં મિત્રો ટેન 45 છે. તો ટેન 45માં આપણે કહીએ તો ટેન 45ની કિંમત તો શું થાય મિત્રો? કોષ્ટક પ્રમાણે એક જ થાય. તો 24માની અંદર શું આવશે? એ આવશે, બરોબર મિત્રો? અહીંયા આપણે ભૂલથી સાઇન 45 લખાઈ ગયેલું, તો ટેન 45 છે, બરોબર છે મિત્રો? અહીંયા તો અહીં આપણે અહીંયા પેપર સોલ્યુશન જે liberty નું છે એનું પહેલું પ્રશ્નપત્ર પૂર્ણ કરેલું છે મિત્રો. આ આખું વર્ષ 2024નું પ્રશ્નપત્ર છે માર્ચનું જે પૂછાયેલું છે, અને તમે જોઈ શકો છો આને લગતા જ આ રીતના જ પ્રશ્નો પૂછાઈ શકે છે, બરોબર? તો આને પણ ખાસ તૈયાર કરવું જરૂરી છે. તો સરસ રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છો મિત્રો, પ્રેક્ટિસ કરતા રહો. હું તમારા માટે બહુ જ બધા વિડીયો પ્રેઝન્ટ કરવાનો છું. તો હવે ફક્ત મહેનત કરવાની તૈયાર રાખો. આપણે 80માંથી 80 લાવવા છે, સ્ટાન્ડર્ડ હોય કે પછી બેઝિક હોય, બરોબર મિત્રો? આપણે બધા પેપર જોવાના છે. સ્ટાન્ડર્ડ બેઝિક તો બરોબર છે, પણ એવા દાખલા પણ છે ને બધામાં અલગ અલગ મિત્રો, એટલે આપણે બધા વિડીયો જોવાના છે. એ તમારા મગજમાં ફિટ કરી લેવાનું. ઘણીવાર મિત્રો કોમેન્ટ આવે છે બેઝિક સ્ટાન્ડર્ડ. જો મિત્રો, બેઝિક સ્ટાન્ડર્ડ તો બોર્ડે કરેલું છે, પણ બેઝિક સ્ટાન્ડર્ડ પ્રમાણે અમુક દાખલા તો ચોપડી તો સરખી જ છે ને મિત્રો. એટલે ખાસ તમે બધા વિડીયો જોવાની ટેવ પાડો, બેઝિકવાળા છો કે સ્ટાન્ડર્ડવાળા છો. આપણે આ તો જાતિભેદ જેવું થઈ ગયું છે કે સાહેબ બેઝિકના પેપર મૂકો, સ્ટાન્ડર્ડના પેપર મૂકો, ના, એવું ના ચાલે. આપણે બધે બધા દાખલા જોવાના છે.
બરોબર છે મિત્રો? 24 ગુણ જે પહેલા પ્રશ્નના 24 ગુણ છે એમાં તો સરસ મજાના દાખલાઓ છે, એ તો બધાને પૂછાઈ શકે ફરજિયાત. તો ખાસ કહેવાનો મતલબ એ છે કે તમે બધે બધા દાખલા જુઓ, એ પછી સ્ટાન્ડર્ડ હોય, બેઝિક હોય, liberty હોય, ગાલા હોય, માર્વેલ હોય કે પછી આપણી અનંત વિજય સિરીઝ હોય, જેટલી પ્રેક્ટિસ મળે છે એટલી પ્રેક્ટિસ કરો ને મિત્રો તમે, બરોબર છે? તો આશા રાખું છું મિત્રો તમને મારી વાત ખબર પડી ગઈ હશે. ઓકે, સરસ રીતે રિવિઝન કરતા રહો. આપણે આ નવેમ્બરનો મહિનો ચાલી રહ્યો છે, ડિસેમ્બર જાન્યુઆરી આપણા જોડે 2 મહિના જ રહેલા છે, બરોબર છે? ફેબ્રુઆરી તો આપણે બધું રિવિઝન જ થશે. આ તો અત્યારે આપણે જેટલું થાય એટલું કરો ચેપ્ટર વાઇઝ પ્રમાણે, આ પ્રમાણે પેપર પ્રમાણે, બરોબર? તો સરસ રીતે તૈયારી કરો, ચિંતા કર્યા વગર, હું તમારી સાથે છું. બને એટલું હું સરસ રીતે તમને બીજા વિષયોનું પણ માર્ગદર્શન આપતો રહીશ. ત્યાં સુધી બધાને બાય બાય.